સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. તો પ્રધાનમંત્રી મોદી આજે દુર્ઘટના સ્થળે પહોંચી અને પગપાળા સમગ્ર વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. જે બાદ હવે PM Modi સિવિલ હોસ્પિટલ જવા રવાના થયા છે. પ્રધાનમંત્રી મોદી અકસ્માત સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે. તેમની સાથે સીઆર પાટિલ, હર્ષ સંઘવી, રામમોહન નાયડુ અને bhupendra patel પણ હાજર છે. એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં કેબિન ક્રૂ મેમ્બર અને ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર રોશની રાજેન્દ્ર સોનઘારે પણ સામેલ હતી. અકસ્માતમાં રોશનીનું પણ મૃત્યુ થયું હતું. અમદાવાદ પ્લેન ક્રેશમાં 265 લોકોના મોત થયાનું સામે આવ્યું હતું. જેમાં આજે વાત કરીએ આપણે તો પ્રધાનમંત્રી મોદી દુર્ઘટના સ્થળે પહોંચી અને પગપાળા સમગ્ર વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. PM Modi સિવિલ હોસ્પિટલ જવા રવાના થયા હતા, ત્યારે પ્રધાનમંત્રી મોદી અકસ્માત સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે. તેમની સાથે સીઆર પાટિલ, હર્ષ સંઘવી, રામમોહન નાયડુ અને bhupendra patel પણ હાજર છે. એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં કેબિન ક્રૂ મેમ્બર અને ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર રોશની રાજેન્દ્ર સોનઘારે પણ સામેલ હતી. અકસ્માતમાં રોશનીનું મૃત્યુ થયું હતું.